લાખણી પંથકમાં ગત વર્ષે આવેલ ભયાનક પૂર અને વરસાદ, જેના કારણે પાંચ ગામોને જોડતો ગેલા ગણાતા રોડની બાજુમાં આવેલી સુજલામ સુફલામ કેનાલમાં મોટું ગાબડું પડ્યું હતું અને ગેલાથી ગણતો જતો રોડ બિલકુલ તૂટી ગયો હતો. જે રોડ તૂટી જવાના કારણે ત્યાંથી વાહન વ્યવહાર બિલકુલ ઠપ થઈ ગયો હતો અને પાંચ ગામોના લોકો ખૂબ મોટી હાલાકીનો સામનો કરી રહ્યા હતા. મુખ્યમંત્રી તથા કેબિનેટ કક્ષાના રાજ્ય સરકારના મંત્રીશ્રીઓને લેખિત મૌખિક રજૂઆત કરતા તથા કેબિનેટ મંત્રી નીતિનભાઈ પટેલ સદર જગ્યાની રૂબરૂ મુલાકાત લીધેલી, ત્યારે રજૂઆત કરતા ગુજરાત સરકાર દ્વારા તે રોડ પર મજબૂત પુલ મંજૂરી કરી આપેલ છે અને તે અનુસાર સ્થળ પર છેલ્લા 20 દિવસથી પુલનું પ્રથમ તબક્કાનું કામ ચાલુ કરવામાં આવેલ છે. સદર પુલનો કોન્ટ્રાક્ટ દ્વારા ખૂબ મોટા પાયે ગેરરીતિ આચરી બિલકુલ હલકી ગુણવત્તાના માલ મટીરિયલ વાપરવામાં આવે છે. રસ્તાની સાદી રેતીનો ઉપયોગ થઈ રહ્યો છે. બિલકુલ હલકી ગુણવત્તાની કપચી વાપરવામાં આવે છે તથા ઉતરી ગયેલો સસ્તા ભાવનો સિમેન્ટ વાપરવામાં આવે છે. આમ જનરલી સારી ક્વોલિટીનું એક પણ વસ્તુ વાપરવામાં આવે છે કે નહીં અને બિલકુલ ખરાબમાં ખરાબ મજબૂતાઈ વગરનું કામ કરવામાં આવી રહ્યું છે. જો ભવિષ્ય પૂર જેવી આકસ્મિક હોનારત સર્જાય તો પુલ તૂટી જવાની પૂર્ણ સંભાવનાઓ રહેલી છે. આ બાબતે દેવજીભાઈ રજપૂતે જણાવ્યું હતું કે અમો ગામના કેટલાક ખેડૂતોને સાથે લઈ જઈ કોન્ટ્રાક્ટર આગળ આ વિશે ચર્ચા કરવા ગયેલા, જ્યારે કોન્ટ્રાક્ટર દ્વારા અમારી સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. ઉલટાની અમોને ધાક ધમકીઓ આપી હતી કે હું મારી સિસ્ટમ મુજબ જ કામ કરીશ, તમારી સલાહની જરૂર નથી મારે, તમારે જે કરવું હોય એ કરી લેજો. અને એવું પણ કહ્યું કે જેના દ્વારા મને કોન્ટ્રાક્ટ મળ્યો છે તે અધિકારીઓ અને પદાધિકારીઓને પણ હું એમનો હિસ્સો પહોંચાડું છું, એટલે તમે તમારો કોઈ ફરક પાડી શકવાના નથી. આમ કહી અમોને અડધૂત કરી અમારું કોઈ પણ સાંભળ્યા વિના અમોને હાંકી કાઢ્યા હતા. આમ આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે સરકારને અપયશ મળી રહ્યો છે અને ખેડૂતોની લાગણીઓ દુભાય છે. જેથી ગુજરાત સરકાર દ્વારા ફાળવવામાં આવેલ નાણાંનો સદુપયોગ થાય અને ખેડૂતોને ઉપયોગી એવી આપની સરકારને યશ મળે, જે ખૂબ અપેક્ષિત છે. જેથી આ બાબતે સત્વરે તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર રોકી શકાય તેમ છે અને જે ખેડૂતોના હિત માટે આવશ્યક છે. મુકેશ સોનીનો રિપોર્ટ, લાખણી.